નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું લોહીનો સંબંધ બનેલી ઘટના વિશે. રાજ ગુસ્સામાં ઘરે આવ્યો. આવતાની સાથે જ તેના પપ્પાને ઊંચા અવાજમાં સંભળાવી દીધું, પપ્પા, જુઓ, તમને કહી દઉં છું, મને ગમે તેમ કરીને મોબાઈલ અપાવો. પપ્પા, મારા બધા મિત્રો મોબાઈલ લઈને ફરે છે ને હું? પપ્પા, હવે જે પગાર આવે એમાંથી મને મોબાઈલ અપાવજો, નહીં તો હું. તેના પપ્પા વદનભાઈ, જે મધ્યમ વર્ગના હતા, આ સાંભળી ગુસ્સે થઈ ગયા. હા બોલ, નહીં તો શું? બોલ, શું કરશે? જો બેટા, હું એક નાની કંપનીમાં સામાન્ય કારકુન છું ને ફક્ત 8,000 મારો પગાર છે. તું મારો એકનો એક દીકરો છે, તારા લાડ કોડ પૂરા કરવાની મારી ફરજ છે. પણ બેટા, શું કરું? હું એટલો ભણેલો નથી કે મોટો સાહેબ નથી. તું સમજુ છે બેટા, હું તને સારી રીતે ભણાવી શકું કે જેથી તું મોટો થઈને મોટો માણસ બને ને સારું કમાઈને આગળ વધે. એ સિવાય બીજું હું શું કહું કરી શકું? પણ રાજ આજે જીદે ભરાયો હતો. એ જોરથી બોલવા લાગ્યો. એ સાંભળી રસોડામાંથી એની મમ્મી વિજયા બહાર આવી. બાપ દીકરાની વાતો સાંભળવા લાગી. રાજ જોરથી બરાડ્યો, પપ્પા, તમારાથી કંઈ થતું જ નથી. બસ 10 વાગે જશો ને 6 વાગે ઘરે પાછા, ફરી તમારા દોસ્તોની સાથે ગલીના નાકે જઈ ઓટલે બેસી જશો, બસ. આ સાંભળી વિજાબેન ગુસ્સામાં આવી બોલ્યા, રાજ, શું બોલે છે તેનું તને ભાન છે? તારા પપ્પાની ઉંમર 54 વર્ષની છે, હજુ તારે શું કરાવવું છે? તું 12મા ધોરણમાં ભણે છે, અત્યારે એની પરીક્ષામાં ધ્યાન આપ. મોબાઈલ તને હમણાં નહીં મળે. બસ, આ વાત અહીંયા બંધ કરો અને બંને જમવા ચાલો. રાજ ગુસ્સામાં બોલ્યો, મમ્મી, પપ્પા, સાંભળી લો, કોલેજમાં ભણાવતો હોય તો 12મા પછી મને મોબાઈલ અપાવવો જ પડશે. 20,000નો આવે છે. પૈસાની સગવડ કરવા માંડજો, નહીં તો હું 12મા પછી નહીં ભણું. કહીને જમ્યા વગર ઘરની બહાર જતો રહ્યો. વદન અને વિદ્યાબેન દીકરા સામે લાચાર બની ગયા. બીજે દિવસે રાજ સ્કૂલે જતો હતો. કોઈની સાથે વાત પણ ના કરી. છોરું કછોરું થાય પણ માવતર કમાતર ન થાય. એના પપ્પાએ બોલાવ્યો, બેટા. પણ રાજે તો તેમની સામે પણ ન જોયું ને જતો રહ્યો. વદનભાઈ લાચાર બની ખુરશી પર એ ફસડાઈ પડ્યા. આંખમાં આંસુ આવી ગયા. એક બાજુ દીકરાની જીદ ને બીજી બાજુ પોતાની લાચારી અને ગરીબી. અમદાવાદની એક પોળમાં 2 રૂમ રસોડાનું બાપ દાદાનું મકાન હતું, એટલે સારું હતું. કુટુંબમાં 3 જણ એટલે કરકસરથી ઘર ચાલી રહેતું. વદનભાઈ ખુરશીમાં ફસડાઈ પડ્યા. એ વિજયાએ રસોડામાંથી જોયું.
દીકરાનો તિરસ્કાર સહન ન થયો. આંખમાં આંસુ હતા. પાણીનો ગ્લાસ લઈ વદનભાઈ પાસે આવી ખભે હાથ મૂક્યો. વદનભાઈએ પત્ની સામે જોયું ને બોલ્યા, શું થશે? વિજાબેને કહ્યું, જુઓ, તમે ગુસ્સો ન કરો, તમારી તબિયત પર અસર થશે. જુવાન છોકરો છે, એને સમજાવીશું. જીદથી અને ગુસ્સાથી કામ બગડશે. કંઈક વિચારીશું. હજી કોલેજમાં જવાની તો 6 મહિનાની વાર છે ને, કાંઈ કરશું, હું સમજાવીશ એને. ચાલો તમે તૈયાર થઈ જાઓ, ટિફિન બની ગયું છે, ઓફિસનો ટાઈમ થઈ જશે હમણાં. હું તમારા માટે ચા નાસ્તો બનાવી લાવું. ઓફિસમાં વદનભાઈનું ચિત્ત એ કામમાં ન લાગ્યું. વારે વારે દીકરો યાદ આવી ગયો જતો. એ વિચારવા લાગ્યા કે સાંજે 6 થી 9 કંઈક કામ કરું તો દીકરાને ખુશી આપી શકું. થોડી કરકસર વધુ કરીશ. કાલથી ઘરેથી થોડો વહેલો નીકળીશ, ઓફિસ ચાલતો જઈશ એટલે રિક્ષાના પૈસા બચશે. ઓફિસમાં બપોરની ચા બંધ કરી દઈશ તો એના 10 રૂપિયા રોજના બચશે. એ મનોમન ખુશ થઈ ગયા. આજે સાંજે ચાલતા જ ઘરે જવાનું નક્કી કર્યું. ચાલતા ચાલતા ઘરે જતા રસ્તામાં એક બેકરી આવતી હતી. ત્યાં એક બોર્ડ જોયું ને બોર્ડમાં લખ્યું હતું, પાર્ટ ટાઈમ ડિલિવરી મેનની જરૂર છે. ને એ ત્યાં બેકરીના મેનેજર પાસે ગયા અને બોલ્યા, સાહેબ. ને પેલા એ ઊંચું જોયું ને કહ્યું, અરે વદન તું આવ આવ. વદન એને જોઈ રહ્યો ને બોલ્યો, અરે જયેશ તું? જયેશ બહાર આવીને વદનને ભેટ્યો ને અંદર એને કેબિનમાં લઈ ગયો. પાણી આપ્યું ને નોકર પાસે કેક મંગાવીને પેક કરવા કહ્યું. એણે બહુ ના પાડી પણ જયેશ ના માન્યો. બંને મિત્રોએ જૂની વાતો યાદ કરી, શાળા જીવનની વાતો કરી. વદને કહ્યું, હું તો વધારે ભણ્યો નથી, પણ દોસ્ત મારે તારું કામ છે. તારી બેકરીમાં પાર્ટ ટાઈમ જોબ માટે બોર્ડ માર્યું છે ને, નોકરી તું મને અપાવી શકે? એમ કહેતા એની આંખોમાં ભીનાશ છવાઈ ગઈ. જયેશે કહ્યું, હા, પણ પેલા એ કહે કેમ એકદમ શું જરૂર પડી? અને વદનભાઈએ પોતાના દીકરાની વાત કરીને કહ્યું, મારે મારા દીકરાને ખુશ જોવો છે. એ આવતા વર્ષે કોલેજ જશે ત્યારે નવો મોબાઈલ લઈ ખૂબ ખુશ થશે. જયેશે બધું વિચારી લીધું ને કહ્યું, વદન, કાલથી જ સાંજે 6 થી 9 સુધીની પાર્ટ ટાઈમની નોકરી પર આવી જજે. રોજ સાંજે હોમ ડિલિવરીના ઓર્ડર આવે છે, તારે પીઝા કેકની ડિલિવરી કરવા જવાનું. મહિને તને 3000 રૂપિયા મળશે. વદનભાઈ રાજી થઈ ગયા. ઘરે જઈ પત્નીને બૂમ પાડી, વિજયા બહાર આવી. એણે કહ્યું, કેમ આટલા ખુશ છો?
વદનભાઈ ઈશારાથી પૂછ્યું, રાજ ક્યાં છે? વિજયે કહ્યું, હમણાં જ વાંચીને થોડી વાર માટે એ બહાર ગયો છે. એણે વિજયાને પાર્ટ ટાઈમ જોબની વાત કરી. વિજયા વદનભાઈની સામે આંસુ સભર આંખે જોઈ રહી. બીજા દિવસથી જ પાર્ટ ટાઈમ જોબ શરૂ કરી દીધી. તો વિજયાએ ઘરમાં પાપડ ને અથાણું બનાવી વેચવાનું શરૂ કર્યું. પતિ પત્ની બંને દીકરાના લાડકોડ પૂરા કરવા મહેનત કરવા લાગ્યા. અને ત્યારે એક દિવસ રાજે કહ્યું, મમ્મી, પપ્પા કેમ રોજ મોડા આવે છે? વિજયે કહ્યું, ઓવરટાઈમ કરે છે અને ચાલતા ઘરે આવે છે એટલે મોડું થઈ જાય છે. રાજ હમ કહી વાંચવા બેસી ગયો. 12માની પરીક્ષા નજીક આવતી હતી. સ્કૂલે જવાનું નહોતું, તે ઘરે બેસીને જ વાંચતો. ખૂબ જ મહેનત કરતો, હોશિયાર હતો. વાંચતા વાંચતા એનું ધ્યાન જતું, મમ્મી અથાણા પાપડ બનાવી લોકોને વેચે છે. લોકો ઘરે જ લેવા આવતા. એક દિવસ એણે મમ્મીને કહ્યું કે મારા દોસ્તની બર્થડે છે ને, હું સાંજે જવાનો છું, મારું જમવાનું નહીં બનાવતી. ને સાંજે તૈયાર થઈ દોસ્તની બર્થડે પાર્ટીમાં જતો રહ્યો. સંજોગો વસાત એ જ પાર્ટીમાં વદનભાઈને કેક પીઝાની ડિલિવરી કરવા જવાનું થયું. ડિલિવરી મેનનો યુનિફોર્મ પહેરી કેક પીઝાના પેકેટ્સ લઈ સરનામું શોધી આપવા ગયા. બધા મિત્રો ભેગા થયા હતા. રાજ પણ હતો. વદનભાઈએ બેલ વગાડી, બારણું રાજે જ ખોલ્યું. સામે જ પોતાના પપ્પાને જોયા. તે તરત અંદર જતો રહ્યો. સોફા પર બેસી ગયો. તેના દોસ્તની બર્થડે હતી. એણે રાજના પપ્પાને કહ્યું, એ કેક ને પીઝા પેલા ટેબલ પર મૂકી દે. વદનભાઈના હાથમાં એ 5 પીઝાના પેકેટ અને એક મોટું કેકનું પેકેટ હતું. તે ધીમેથી ચાલતા ટેબલ તરફ જતા લાગ્યા. રાજ પોતાના પપ્પાને ત્રાસી નજરે જોઈ રહ્યો. તેના દોસ્તો રાજના પપ્પાને ઓળખતા ન હતા. રાજ ખૂબ જ લાચારીથી ચૂપચાપ જોઈ રહ્યો. એવામાં રાજનો એક દોસ્ત વદનભાઈ સાથે અથડાયો ને પીઝાના પેકેટ નીચે પડી ગયા. વદનભાઈ પણ નીચે પડી ગયા. રાજના દોસ્તને ગુસ્સો આવ્યો. તે ગુસ્સામાં વદનભાઈ તરફ ઘૂસ્યો ને કોલર પકડીને કહ્યું, એ બડા, એ બુડા, કામ ન થતું હોય તો ઘરે બેસ, કઈ મારવા માટે હાથ ઉપાડ્યો. આ જોઈને રાજ સોફા પરથી દોડતો આવ્યો ને પોતાના પપ્પાને ઊભા કરી એક બાજુ ખુરશી પર બેસાડ્યા ને પછી પોતાના દોસ્તને કોલર પકડી ખેંચીને એક તમાચો માર્યો. બધા દોસ્તો અવાક થઈ ગયા.
પછી ધીમેથી રાજ બોલ્યો, દોસ્ત, મને માફ કર, આ બુઢો, આ ડિલિવરી મેન મારા પપ્પા છે. કહીને પપ્પાનો હાથ પકડી એ નીચે ઉતરી ગયો. ઘરે આવીને મા બાપના પગમાં પડી ગયો ને ચોધાર આંસુએ રડવા લાગ્યો ને બોલ્યો, પપ્પા, મને માફ કરી દો. કહી પપ્પાને એ ભેટી પડ્યો. મારી ભૂલ એ હું સુધારીશ પપ્પા, પરીક્ષા પછી હું ડિલિવરી મેન બની કામ કરીશ. મમ્મી, તારા અથાણા પાપડ પણ હું આપવા જઈશ. હું જાતે કમાઈશ. મારે મોબાઈલ નથી જોઈતો. હું ખૂબ ભણીશ, કમાઈશ ને મારા મા બાપને સુખી કરીશ. અને વદન અને વિજયા એ દીકરાના હૃદય પરિવર્તનને જોઈ રહ્યા. દીકરાને માથે હાથ મૂકી આશીર્વાદ આપ્યા. આજે લોહીનો સંબંધ જીતી ગયો હો. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.